જયકારા વીર બજરંગે, જયકારા વીર બજરંગે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા મહાનગર દ્વારા રમઝાન માસ દરમિયાન મુસ્લિમ વધુ વસ્તી ધરાવતા બાળકો જ્યાં ભણતા હોય એ શાળાઓમાં બાળકોને 2 કલાક વહેલા છોડી દેવા અને 2 કલાક મોડા આવવું એવું પરિપત્રમાં સમયનો ફેરફાર કરેલ છે. તેનો અમારી માગણી પરિપત્ર રદ કરવા માટે. સમાનતાની વાત એટલા માટે કરી કે સરકાર એક બાજુ એવું કહે છે કે સમાન સિવિલ કોડ લાવીશું, એના માટે કાર્યશીલ છે સરકાર, અને બીજી બાજુ એમના જ એક અધિકારી આ રીતનું મુસ્લિમ તુષ્ટિકરણ કરી રહ્યા છે અને જાણે કે પાકિસ્તાનમાં હોય એ જ રીતનો એક વર્તાવ કરી રહ્યા છે, તો એ યોગ્ય નથી. એના કારણે બસ એટલે અમે થોભોને રાહ જુઓ, અમે આ પરિપત્ર રદ નહીં થાય તો આંદોલન ચાલુ રાખીશું.
હવે આમાં એવું છે, પરિપત્ર આ તો મેં જે જાણકારી લીધી 2019માં અમારા પૂર્વ ચેરમેનશ્રી વખતથી આ ચાલતો આવેલો છે. 19ના પરિપત્રથી લઈને અત્યારે લગી મેં પરિપત્ર ચેક કર્યા આવ્યા છે, પણ એ જૂનોથી ચાલતો આવેલો છે. પરિપત્ર જે રેગ્યુલર ચાલતો હોય એમાં મારી કોઈ એમાં ભૂમિકા નથી હોતી. જે રેગ્યુલર ચાલતા આવતા હોય એમાં પરિપત્રમાં અમે કોઈ ચેન્જ અમારા તરફથી નથી હોતો. પણ જ્યારે સમય એક્ઝામ નજીક આવી છે, સમય સાથે સાથે આવી ગયો છે, આવા સમયે જે કંઈ નિર્ણય આગળ કરવાનો છે એ અમે અમારી રીતે અમારા ઉપરી અધિકારીઓ ઉપરના અમારી એમની ટીમ જોડે ચર્ચા કરીને આગળના દિવસોમાં જે બી નિર્ણય કરવાનો છે નિર્ણય તો કરવો પડશે તો કરીશું. પણ જો પરિપત્ર આવા રેગ્યુલર ચાલતા આવતા હોય છે એ પરિપત્રની અંદર અમને પૂછવાનું હોતું નથી હોતું, એટલે શાસનાધિકારી તરફથી આ પરિપત્ર થયેલ છે. મારી જાણમાં જ્યારે મીડિયાવાળા મિત્રોએ મને જાણ આપી તમારા જેવા, એમને તરફથી મને જાણ મળી, તો જાણ મળી તો મેં એનો તપાસ કરાવ તો ખબર પડી કે આ વર્ષોથી ચાલતો આવેલો છે અને વર્ષોથી ચાલતો આવેલો છે એ જાણ આવતા એટલે મેં એની બહુ ગંભીરતા લીધી નથી. પણ આજે સામાજિક સંગઠનોને એ લોકો આવ્યા છે, આવેદનપત્ર કંઈક આપે છે એવું મેં સાંભળ્યું છે, તો એ આમ વખતે આપણે એનું કંઈક ફેરવિચારણા કરવાની છે તો આગલા દિવસોમાં ઉપર અમે વાત કરી ફેરવિચારણા કરવાની છે. તમે
પરિપત્રમાં જે શાળાઓમાં 80%થી વધારે મુસ્લિમ બાળકો હોય એ લોકોને આ રમઝાન માસ દરમિયાન થોડી સમય બાબતે છૂટછાટ આપવામાં આવે છે.
ફેરવિચારણા કરવાની છે. તમે
અને જે પરિપત્રમાં જે શાળાઓમાં 80%થી વધારે મુસ્લિમ બાળકો હોય એ લોકોને આ રમઝાન માસ દરમિયાન મૂળ સમય અમારો 7થી 12:20 સુધીનો છે અને રમઝાન માટે 8 વાગ્યાનો સમય રાખ્યો છે, 1 કલાક.
આ પ્રણાલી છે, ચાલી આવે છે. ગૌરી વ્રત માટે પણ બાળાઓને સ્પેશિયલ છૂટછાટ અપાય છે.
અમારા માનનીય ચેરમેન સાહેબ અને શિક્ષણ સમિતિ સમક્ષ આ બાબતની અમે લોકો રજૂઆત મૂકીશું અને સમિતિ જે નિર્ણય લે પછી. બેન, વર્ષોથી આ પરિપત્ર બહાર પડે છે, વર્ષોથી આ એક ચાલે. રજાઓની જે સૂચના બહાર પડતી હોય છે એમાં વર્ષોથી આનો ઉલ્લેખ થયેલો હોય છે. આ વખતે એનો ઉલ્લેખ નહોતો થયો એટલે જેટલી મુસ્લિમ શાળાઓ જે હતી એમના તરફથી માંગણી આવેલ કે અમારા વિસ્તારમાં આ બાળકો છે, એના પરિણામે નોંધ ઉપર અમે આ નિર્ણય લીધેલ. હાર્ડલી 10થી 12 શાળાઓ જે છે, તાંદલજા વિસ્તાર છે, લાડવાડા છે, ત્યાંથી માત્ર આ છોકરાઓ માટે જ છૂટ આપેલ છે અને જે લોકોનું બહુમતી છે, બાકી કોઈ શાળા માટે આ નથી. વર્ષોથી વર્ષોથી આ સૂચના બહાર પાડેલી છે. હવે છેલ્લા ઘણા વર્ષથી, કારણ કે હું 2005થી, 1995થી, હું 2005માં જોબ લાગી તો ત્યારથી તો હું આ પરિપત્ર વાંચ, એ જે કંઈ નિર્ણય લેશે સમિતિ નિર્ણય લે.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે?